સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ. હું વૈદ્ય ચંદુભાઈ ચલાળીયા, મારો અનુભવ ચેનલ ભાવનગર. તો આજે ભાણ સાહેબની એક રચના, સદગુરુ સાહેબે સહી કર્યા જેને પ્રેમ જ્યોત પ્રકાશી. આ વાણીનું વિવરણ, આખી વાણીનું વિવરણ અગાઉ આ મારો અનુભવ ચેનલ ઉપર કરીને મૂક્યું છે. નારાયણ સ્વામીના સ્વરમાં ક્યારેક સાંભળજો, ખૂબ આનંદ થશે. તો આજે આપણે આખી વાણી નથી લેવી, એ વાણીમાં જે નામાચરણ છે એ નામાચરણની એક જ લીટી એ લઈને આપણે સમજશું. ભાણ સાહેબે એવું કહ્યું કે મેં જે પરમાત્માને પામ્યો છું, ઈશ્વરને, સત્યને, તત્વને જે કહીએ તે, એને હું જે પામ્યો છું એ હું આમ પામ્યો છું. આખી વાણીમાં કીધું છે, પણ આપણે આખી વાણી નથી લેવીને આ એક જ લીટીએ જો સમજાઈ જાય તો એક જ લીટીમાં સમજાઈ જાય એવું છે. ક્યાંય બહુ ભટકવાની જરૂર નથી. હા, એક એ શબ્દ પણ એને વાપર્યો છે કંઈક ભાણ સાહેબે, ભાણ કે ભટકીશમાં એ શબ્દ પણ વાપર્યો છે એને. તો જો આ એક લીટી સમજાઈ જાય, ન સમજાય તો વારે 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 મનોમંથન કરવું. એટલે એક જ લીટીમાં જે ભાણ સાહેબે જે પ્રાપ્ત કર્યું છે, કઈ રીતે પ્રાપ્ત થયું એને કીધું છે. જે નામાચરણની જે લીટી છે એ એવી છે, એક કડી કે ગેબ નિરંતર ગુરુમુખ બોલ્યા, દેખા શ્યામ સુવાસી, સ્વપ્ન ગયા ને સાહેબ પાયા, ભાણ ભયા સમાસી. આપણે ઉપરની બે લીટી અને છેલ્લી લીટીમાં કંઈ પડવું નથી, માત્ર એક જ લીટીમાં જે એક છે એને આપણે સમજવાનો પ્રયત્ન કરશું. અને જીવન મુક્ત દશા પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરશું કે સ્વપ્ન ગયા અને સાહેબ પાયા. તો હવે આપણે પહેલા જે કાંઈ સ્વપ્ન રાત્રે આવે છે અને જોઈએ છીએ, આપણે એને સ્વપ્ન કહીએ છીએ. જે રાત્રે, હા, અને એ સ્વપ્ન જ ગણાય. પણ એ સ્વપ્નમાં આપણે શું કરીએ છીએ? આપણે જોઈએ છીએ ને, સ્વપ્નમાં આપણે જોઈએ છીએ અને દેખાય છે આપણને, એ જોઈએ છીએ. એટલે જે દેખાય છે સ્વપ્નની અંદર એ આપણે જાગીએ ત્યારે આપણને ખોટું લાગે છે. જે કાંઈ બન્યું તે સ્વપ્નની અંદર એ આપણને ખોટું લાગે છે. મૂળ તો સ્વપ્નની અંદર આપણે જોયું ને. હવે એવી જ રીતે આપણે જે દિવસે જોઈએ છીએ, રાત્રે જોઈએ છીએ એમ દિવસે જોઈએ છીએ. રાત્રે જે નિંદ્રામાં જોઈએ છીએ, આપણે દિવસે જાગૃતમાં જોઈએ છીએ. મૂળ તો જોવાની વાત થઈ, દેખાવાની વાત થઈ. તો રાત્રે જે જોઈએ છીએ એ પણ સ્વપ્ન છે અને દિવસે પણ જે જોઈએ છીએ એ સ્વપ્ન છે. તો સાહેબ કહે, ભાણ સાહેબ કહે કે સ્વપ્ન ગયા અને સાહેબ પાયા. જે દેખાય છે એને મેં છોડી દીધું છે, એ વયું ગયું છે મારી, અને હવે મને સાહેબ જ દેખાય છે. જે દેખાય છે રાત્રે કે દિવસે એ સ્વપ્ન, એને મેં છોડી દીધું ગુરુ કૃપાથી. એટલે હવે મને જ્યાં દેખાય છે ત્યાં મને સાહેબ જ દેખાય છે. સાહેબ, એને સાહેબ કીધો, એ સાહેબ ધારાના છે એટલે એને સાહેબ કીધો. પણ ખરેખર જે તત્વ છે, જે ઈશ્વર છે, જે સત્ય છે, જેને પરમાત્મા આપણે કહીએ છીએ, એને સાહેબ કીધો. હવે આપણને જે ભાણ સાહેબને જે સાહેબની પ્રાપ્તિ થઈ છે એ સાહેબ આપણે પ્રાપ્ત કરવો હોય તો શું કરવું?
આપણે બીજી કંઈ માથાકૂટ લાંબી કરવાની છે નહીં, કાંઈ ઊંધા માથે થવાની જરૂર નથી, ભૂખ્યા રહેવાની જરૂર નથી, ટકો કરાવવાની જરૂર નથી, જટા વધારવાની જરૂર નથી. બસ જે સાહેબના જે શબ્દો છે એ શબ્દો ઉપર વિચારવાનું છે, મનોમંથન કરવાનું છે અને જીવન મુક્ત બનવાનું છે. બસ આજે જે ગુરુ કૃપાથી અંતરની અંદર સૂઝ્યું એ આપની સમક્ષ રજૂ કર્યું છે. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ.
આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.